નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દીપક ચૌધરી, અર્પણ વિદ્યા સંકુલ. આજે આપણે ધોરણ આઠ, વિષય ગુજરાતી, સત્ર બે, ગદ્ય ઓગણીસ, સાંઢ નાથ્યો, જેનો સાહિત્ય પ્રકાર છે નવલકથા ખંડ. નવલકથા ખંડ એટલે નવલકથાનો ભાગ કે અંશ, જેના વિશે અભ્યાસ કરીશું. ગદ્ય ઓગણીસ, સાંઢ નાથ્યોના લેખકનો પરિચય. લેખક ઈશ્વર પેટલીકર, જેમણે ગુજરાતી સાહિત્યમાં જે સાહિત્ય સર્જન કર્યું છે તે સાહિત્ય સર્જન જનમટીપ, ભવસાગર, મારી હૈયા સગડી, આ તેમણે ગુજરાતી સાહિત્યને આપેલી નવલકથાઓ છે. આ ઉપરાંત લોહીની સગાઈ તે તેમની જાણીતી અને ખૂબ પ્રચલિત વાર્તા છે. ગદ્ય ઓગણીસ, સાંઢ નાથ્યો. સાંઢ એટલે કે પોઠિયો, આખલો, અને નાથ્યો અહીંયા એની વાત, એક પોઠિયાની, એક આખલાની વાત એ અહીંયા ઈશ્વર પેટલીકરે આપેલી છે. લેખક ઈશ્વર પેટલીકર, જન્મ ઓગણીસો સોળ, અવસાન ઓગણીસો ત્ર્યાસી. ઈશ્વર પેટલીકરનું મૂળ નામ ઈશ્વર મોતીભાઈ પટેલ હતું. ઈશ્વર પેટલીકરનું મૂળ નામ શું હતું? તો ઈશ્વર મોતીભાઈ પટેલ હતું. તેઓ ખેડા જિલ્લાના પેટલી ગામના વતની હતા. તેઓ આપણા અર્વાચીન ગુજરાતી સાહિત્યના જીવનધર્મી લેખક છે. તેમણે વાર્તાઓ, વાર્તા અને નવલકથા જેવા ક્ષેત્રોમાં નોંધપાત્ર પ્રદાન કર્યું છે. જનમટીપ, ભવસાગર, મારી હૈયા સગડી એમની નવલકથાઓ છે. લોહીની સગાઈ એમની જાણીતી વાર્તા છે. તો અહીંયા ઈશ્વર પેટલીકરે ગુજરાતી સાહિત્યમાં નવલકથા અને વાર્તા ક્ષેત્રે એ સારું એવું નોંધપાત્ર પ્રદાન, નોંધપાત્ર ફાળો એમનો આપેલો છે અને તેમણે ગુજરાતી સાહિત્યમાં ખૂબ પ્રચલિત એવી લોહીની સગાઈ એ જાણીતી વાર્તા આપી છે. અહીંયા આપણે સાંઢ નાથ્યો એ નવલકથા અંશ વિશે અભ્યાસ કરીએ, જે જનમટીપ નામની નવલકથામાંથી લેવામાં આવેલો છે.
ચંદા એ રૈજીના સંતાનોમાં છેલ્લી હતી. તો ચંદા અહીંયા એક પાત્ર છે, ચંદા જેનું નામ છે, અને એ રૈજીના સંતાનોમાં, રૈજી એના પિતા છે અને એ સંતાનો એટલે એમના જે બાળકો હતા એ બાળકોમાં સૌથી છેલ્લી, સૌથી નાની કોણ હતી? એ ચંદા હતી. છતાં રૈજીની જુવાનીનો જુસ્સો ને જોમ એનામાં ઉતર્યા હતા. અને છતાં એ સૌથી નાની હતી તેમ છતાં રૈજી આ એના પિતા હતા, એ પિતાનો જુવાનીનો જુસ્સો, એમની યુવાન અવસ્થાનો જે જુસ્સો, જે દ્રઢ મનોબળ, એ જોમ એનામાં ઉતર્યા હતા. અને આ જુવાનીનો જુસ્સો અને જોમ, તો આ જે જુવાન હતા એ સમય, યુવાન હતા એ સમયે જે એમનો જુસ્સો, મનોબળ હતું અને જે મજબૂતાઈ હતી, જે શક્તિ હતી, એ શક્તિ એ અહીંયા ચંદામાં દેખાઈ આવતા હતા. નાનપણમાં તોફાન જુવાની ફૂટતા કરમાયા નહીં, પણ નવી નવી કૂંપળો નીકળતી ચાલી. તો નાનપણના તોફાન, નાનપણ એટલે બાળપણ, તો બાળપણમાં જે બાળકો તોફાન કરતા હોય છે એ મોટી ઉંમરના થાય, મોટા થાય ત્યારે એ તોફાનો ઓછા થતા હોય છે. પરંતુ અહીંયા એવું ના થયું. અહીંયા જે ચંદાનું બાળપણ હતું એ બાળપણમાં જે તોફાન મસ્તી કરતી હતી એ જ પ્રમાણેનું તોફાન એ જુવાની ફૂટતા કરમાયા નહીં. જુવાની ફૂટવી એટલે યુવાન અવસ્થા થવી, તો યુવાન થતાં એ એની મસ્તી કરમાયા નહીં, એટલે એની મસ્તી ઓછી થઈ નહીં, એનું તોફાન ઓછું થયું નહીં, પરંતુ નવી નવી કૂંપળો નીકળતી ચાલી, પરંતુ એમાં કંઈક નવો ઉમેરો થતો ગયો. ભમર ચઢાવેલો ગુમાની ચહેરો, અભિમાની ફૂલેલું નાક, રૂઆબમાં પીસેલા હોઠ, અકડાટમાં ઊંચી રહેલી ડોક, હાથ વીંઝતા ખડકની પેઠે અણનમ રહેતા ખભા, ફલાંગો ભરી ચાલતા છટાક છટાક થતો તેનો ઘાઘરો ને એ સર્વમાં રાતા રંગની ઓઢણીમાં શોભતો એનો ઘઉંવર્ણો દેહ, દરેકના હૃદય સોંસરવું નીકળી જતું. તો અહીંયા આ રૈજીના છેલ્લું સંતાન જે ચંદા હતી એ ચંદાની અહીંયા વર્ણન કરતા લેખકે કહ્યું કે એનું વર્ણન કેવું હતું, તો ચંદા કેવી દેખાતી હતી? તો ચંદા એ નાનપણથી, બાળપણથી તોફાની હતી અને યુવાન થઈ તે પણ તો પણ એના જે તોફાનો હતા એ ઓછા થવાને બદલે વધ્યા. ભમર ચડાવેલ, તો એના ભમર એટલે આંખની ઉપરના ભવા, તો એ ભવા એના ચઢાવેલા હતા અને ગુમાની ચહેરો હતો. ગુમાન હોય, જાણે કે એને ગર્વ હોય એવો ગર્વવાળો ચહેરો હતો. અભિમાની ફૂલેલું નાક, તો અભિમાનથી ફૂલેલું, ગર્વથી ફૂલેલું એનું નાક હતું. રૂઆબમાં પીસેલા હોઠ, રૂઆબ તો જાણે કે એ રૂઆબથી, જાણે એ કંઈક છે એ પ્રકારેનો એનો રૂઆબ હતો. રૂઆબ એટલે ગર્વ, આમ એનો સ્વભાવ. તો એ એના જે સ્વભાવ હતો એ સ્વભાવ પ્રમાણે એના પીસેલા હોઠ, તો એના હોઠ જે હતા એ આમ જાણે કે એને દબાવેલા હોય. અકળાટમાં ઊંચી રહેલી ડોક, તો જાણે કે અકળાટ એટલે અહીંયા એ જે એનો ગર્વ હતો એ ગર્વમાં અકળાટમાં એની ઊંચી રહેલી ડોક, તો એ પ્રમાણેનું વર્ણન અહીંયા લેખક કરતા કે ચંદા કેવી લાગતી હતી. તો ચંદા આ પ્રમાણે કે એને યુવાન થતાં જે પણ એનો વ્યક્તિત્વ હતું એ વ્યક્તિત્વમાં ફેરફાર આવ્યો નહોતો. એ એના પિતાની જેમ એ અકળાટમાં એની ઊંચી ડોક હતી, રૂઆબથી પીસેલા હોઠ હતા, અભિમાની ફૂલેલું નાક હતું અને એના ભવા ચડેલા ગુમાનથી ચહેરો એવો હતો એનો. અને હાથ વીંજતા ખડકની પેઠે, હાથ વીંજતા એનો હાથ જે વીંઝાતો એ ખડક, તો ખડક એટલે તલવાર, સમાનાર્થી શબ્દ ખડક. અને પેઠે, પેઠે તળપદો શબ્દ છે, પેઠે એટલે એની જેમ. અણનમ રહેતા ખભા, અણનમ એટલે જે હારી ન જાય અથવા તો અણનમ રહેવું એટલે છે કે છેલ્લે સુધી એને કોઈ પરાજિત ન કરી શકે એમ અણનમ રહેતા, એ અણનમ રહેતી હતી. તો એ એના ખભા જાણે કે અણનમ રહેતા, ઝૂકતા નહીં, એ નીચા થતા નહીં અને ખડકની જેમ એનો હાથ એ વીંઝાતો, તલવારની જેમ એનો હાથ વીંઝાતો અને એના ખભા એ અણનમ રહેતા, એ હારતા નહીં. અને ફલાંગો ભરતી ચાલતા, ફલાંગ ફલાંગ ભરવી એટલે ફાળ કે કૂદકો મારવો, તો ફલાંગો ભરે કૂદકા મારતી જાણે કે ચાલતી હોય એમ છટાક છટાક થતો એનો ઘાઘરો, તો જાણે એ કૂદકા મારે ત્યારે એના ઘાઘરાનો અવાજ એ છટાક છટાક આવતો હતો. અને સર્વમાં રાતા રંગની ઓઢણીમાં શોભતો એનો ઘઉંવર્ણો દેહ, ઘઉંવર્ણો તો ઘઉં જેવા વર્ણવાળો અથવા તો જે શ્યામ વર્ણ કહેવાય, આછા શ્યામ વર્ણમાં એનો દેહ આ શોભતો હતો. દેહ એટલે એનું શરીર, તો એનું શરીર એ આ પ્રકારના વર્ણનવાળા એક વ્યક્તિત્વનું એક વ્યક્તિ હોય તેવા સ્વભાવનું અહીંયા ચંદાનો હતો. અને દરેકના હૃદય સોંસરવો નીકળી જાય, તો હૃદયમાં જાણે કે એ અસર ઉપજાવી જાય એવો એનો રૂઆબદાર આ વ્યક્તિત્વ હતું. ચંદાને પરણવાના કોડ નાતના જુવાનિયામાં જવાનિયામાં ઘણા ને ઘણા હતા. તો ચંદાને પરણવાના કોડ, કોડ એટલે અહીંયા ચંદાને પરણવા માટેના કોડ એટલે મનમાં સેવાતી જે કહી શકાય કે ઈચ્છાઓ. તો ચંદાને પરણવા માટેના કોડ એ નાતના જવાનિયામાં, જવાનિયા એટલે જુવાનિયા, યુવાન, નવયુવાન જે છોકરાઓ હતા એ છોકરાઓને ઘણા હતા કે એ આ ચંદાને પરણી શકે અને એની સાથે એ પોતાનો ઘર સંસાર વસાવે એવા કોડ, એવી ઈચ્છા ઘણા બધા નવયુવાનોને હતી. પણ એક વિચિત્ર અને માન્યામાં ન આવે તેવો પ્રસંગ બની ગયો. ત્યારથી ચંદાનો લંબાવેલો હાથ કોઈ પકડવાની હામ ભીડતું નહીં. હામ ભીડવી રૂઢિપ્રયોગ છે અહીંયા, તો કોઈ એની હામ ભીડતું નહીં, તો હિંમત કરતું નહીં. હામ ભીડવી એટલે શું? હિંમત કરવી. તો અહીંયા કોઈ હિંમત કરતું નહોતું, કોઈ હામ ભીડતું નહોતું એટલે કોઈ હિંમત નહોતું કરતું. હામ ભીડવી એટલે હિંમત કરવી, બરાબર, રૂઢિપ્રયોગ છે. તો અહીંયા એક એવો વિચિત્ર પ્રસંગ બન્યો અને જે માન્યામાં ન આવે, જેને આપણે માની શકીએ નહીં એવો વિચિત્ર એક પ્રસંગ બન્યો. અને એ પ્રસંગના કારણે હવે ચંદાનો હાથ પકડવા માટે, તો ચંદાના સાથે લગ્ન કરવા માટે, ચંદાની સાથે પરણવા માટે કોઈ તૈયાર નહોતું. એક તોફાની મદમસ્ત સાંડ રખડતો રખડતો ગામમાં આવી પહોંચ્યો. તો એક તોફાની એટલે ખૂબ તોફાન કરનાર અને મદમસ્ત એટલે મદોન્મત્ત અથવા તો મદથી છકેલો, જાણે કે એ ખૂબ શક્તિશાળી અને ખૂબ હૃષ્ટપુષ્ટ શરીરવાળો એક સાંડ રખડતો રખડતો, સાંડ એટલે આખલો, પોઠિયો, તો એ રખડતો રખડતો ગામમાં આવી પહોંચ્યો. એને જોઈને સીમાડામાં જતા ઢોર પાછા ફરતા નહીં. એને જોઈ અને સીમાડામાં જતા જે ઢોર હતા તે પાછા ફરતા નહીં. સીમાડો એટલે સીમ, ગામની હદ. તો એને જોઈ અને ગામના સીમ તરફ જે ઢોર જતા હતા, ઢોર એટલે પશુઓ, તો એ પશુઓ પાછા ફરતા નહીં, એ પાછા આવતા નહીં.
પણ જીવ લઈને નાસતા. તો જીવ લઈને નાસવું તો અહીંયા એ પોતાનો જીવ બચાવવા ભાગવું, રૂઢિપ્રયોગ છે. જીવ લઈને નાસવું તો પોતાનો જીવ બચાવવા, પોતાનો જીવન બચાવવા માટે ઝડપથી દોડવું. તો એ જીવ લઈને નાસવું, ઉતાવ ઉતાવળા એ દોડીને ત્યાંથી જતા રહેતા હતા. સીમમાં જતા લોકો પણ એ રસ્તે ન જતા. તો સીમમાં જે લોકો જે લોકો ખેતરમાં જતા હતા, કામ કરવા માટે જતા હતા, એ બધા એ જ્યાં આ સાંઢ હોય એ રસ્તે જતા નહીં. અડફેટે જતા સાંઢનો કેર વધતો ગયો. અડફેટે જતા તો અડફેટે એટલે જે ગલીઓ કે કુંચીવાળો માર્ગ હોય, જે રસ્તો હોય, ગલી કુંચીવાળો જે માર્ગ હતો એ માર્ગ, તો અડફેટે જતા આમ આમ તેમ જતા સાંઢનો કેર વધતો ગયો. કેર વધવું એટલે એનો જુલમ વધવો, એની દુઃખ આપવાની વૃત્તિમાં વધારો થવો. એટલે અહીંયા અડફેટે જતા તો જ્યારે કોઈ આમ આ રસ્તા ઉપર જતું ત્યારે ત્યાં સાંઢનો કેર વધતો, એનો જુલમ એ વધતો ગયો. સીમનો પાક ભેલાડે પણ કોઈનાથી ચૂં કે ચા ન થાય. સીમનો પાક ભેલાડે, ભેલાડવું એટલે બગાડવું, ખેતરમાં ભેલાણ કરવું. તો સીમમાં એટલે ખેતરમાં એ પાક ભેલાડે, એ પાકને બગાડી દેતો તો પણ કોઈ ચૂં કે ચા ન કરતું. ચૂં કે ચા ન ન થવું રૂઢિપ્રયોગ છે. તો કોઈ કંઈ પણ બોલતું નહીં અથવા તો કોઈ કંઈ કશું જ એ સાંઢને કશું જ કરી શકતું નહીં. આનો ઉપાય કરવા એક વખત લોકો ભેગા થયા અને આ સાંઢનો ઉપાય કરવા માટે, આ જે રખડતો પોઠિયો હતો, આખલો હતો, એનો ઉપાય કરવા માટે, એનો રસ્તો શોધવા માટે લોકો ભેગા થયા. એકે કહ્યું, એક વખત જો પગે ડહકલો નાખીએ તો પછી આપણે છીએ ને એ છે. એવું કહ્યું કે એકવાર આપણે ડહકલો નાખીએ. ડહકલો શબ્દ સમૂહ માટે એક શબ્દ, તોફાની ઢોરને ગળે બાંધવા માટેનું દોરડું અથવા તો જે તોફાની ઢોર હોય છે એ તોફાની ઢોરને કાબૂ કરવા માટેનું દોરડું. તો એ દોરડું, એ ડહકલો એકવાર જો એના પગે નાખી દઈએ, આપણે એના પગમાં પહેરાવી દઈએ તો પછી આપણે છીએ ને એ છે અને પછી આપણે એને કાબૂમાં કરી શકીએ, એવું અહીંયા એક વ્યક્તિએ કહ્યું. બીજાએ કહ્યું, ત્યારે તો બકરી બની જાય. અને બીજાએ કહ્યું કે જો આવું કરીએ તો એ બકરી બની જાય, એ સાવ શાંત થઈ જાય. ત્રીજો, અત્યારે તીર નથી અડતા, પણ પછી તો કોઢીના ઘા પડશે ત્યારે ખબર પડશે. અને અત્યારે તીર નથી અડતા, તીર શબ્દ સમૂહ માટે એક શબ્દ, તો ધનુષ્યમાં ભરાવી અને મારવાનું એક પ્રકારનું શસ્ત્ર એ તીર. તો અત્યારે એને તીર નથી અડતા, પરંતુ કોઢીના ઘા પડશે. કોઢી અહીંયા તળપદો શબ્દ છે, તો કુહાડી, કોઢી એટલે કુહાડી. તો પછી તો એને કુહાડીના ઘા પડશે, કુહાડીનો માર પડશે, કુહાડી વડે આપણે એને મારીશું ત્યારે એને ખબર પડશે. ખૂણામાં બેઠેલો એક જણ આનંદમાં આવી ગયો. સરસ ઉજાણી થાય, સરસ ઉજાણી થાય. તો અહીંયા ઉજાણી એટલે મિજબાની. તો અહીંયા સરસ એવી ઉજાણી આપણે કરી શકીએ, સરસ રીતે આનંદથી ઉજવણી કરી શકીએ. બીજા એક બે ટેકો આપ્યો, બીજા એક બે ટેકો આપ્યો. ટેકો આપવો રૂઢિપ્રયોગ છે, તો સમર્થન કરવું. બીજા એક બે જણ હતા એમને પણ આ વાતનું સમર્થન કરતા કહ્યું, આટલું દુઃખ ભોગવ્યા પછી ઓછા આપણે છોડવાના છીએ? અને આટલું બધું દુઃખ, આટલો બધો જુલમ એને આપણા ઉપર કર્યો અને હવે આપણે એને થોડા છોડવાના છીએ, હવે તો એનું આવી જ બનશે. એ વાતને વધતી અટકાવી અત્યાર સુધી કંઈ બોલ્યા વિના સાંભળતા એકે કહ્યું. એ વાતને વધતી, આગળ વધતી અટકાવી, આ વાત જે થતી હતી એ વાતને અટકાવી અને અત્યાર સુધી જે કંઈ નહોતું બોલ્યું અને શાંતિથી સાંભળતો હતો એ વ્યક્તિએ કહ્યું, પણ ડહકલો નાખવા કોણ જશે? અને કહ્યું કે આપણે એને ડહકલો પહેરાવી દઈએ તો એક પ્રકારનો આ જે તોફાની ઢોર હોય છે એને કાબુ કરવા માટેનું જે લાકડું હોય છે અથવા તો દોરડું હોય છે, એ લાકડું, એ ડહકલો નાખવા માટે કોણ જશે? તો બધા એકબીજા સામે તાકી રહ્યા. તો બધા એકબીજા સામે તાકી રહેવા, તાકી રહેવું એટલે જોઈ રહેવું. તો જ્યારે આ વાતની અહીંયા નક્કી કરવામાં આવ્યું કે આ ડહકલો એને પહેરાવી દઈએ તો પછી એ આપણા કાબૂમાં, આપણા અંકુશમાં આવી જશે, પરંતુ આ ડહકલો પહેરાવવા માટે કોણ જશે એ વાત જ્યારે કોઈ વ્યક્તિએ કરી ત્યારે બધા એકબીજાની સામે જોઈ રહ્યા. કેમ કે આટલો બધો તોફાની સાંઢ અને એની ગળામાં ડહકલો કે એના પગ ઉપર આ પ્રકારનું એક લાકડું બાંધવું એ કંઈ નાની વાત નહોતી, એટલા માટે બધા એકબીજાની સામે જોઈ રહ્યા.